અંકલેશ્વરમાં ક્રિસમસની પૂર્વ સંધ્યાએ ભક્તિ અને ઉલ્લાસનું વાતાવરણ, ઝગમગી ઉઠ્યા દેવળ, વિશેષ પ્રાર્થના સભાઓ યોજાઈ. સમગ્ર વિશ્વની સાથે અંકલેશ્વરમાં પણ પ્રભુ ઈસુના જન્મોત્સવ ક્રિસમસની પૂર્વ સંધ્યાએ ખ્રિસ્તી સમાજમાં ભારે આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. અંકલેશ્વરના વિવિધ ચર્ચો આકર્ષક રોશનીથી ઝગમગી ઉઠ્યા હતા, જેમાં પિરામણ રોડ સ્થિત The Church of North India ખાતે વિશેષ ભક્તિમય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ચર્ચોમાં આકર્ષક શણગાર અને રોશની. ક્રિસમસ પર્વના વધાવવા માટે શહેરના ચર્ચોને રંગબેરંગી લાઇટો, ક્રિસમસ ટ્રી, આકાશી તારાઓ અને ફૂલોથી સજાવવામાં આવ્યા હતા. ખાસ કરીને પિરામણ રોડ પર આવેલ સીએનઆઈ ચર્ચમાં રાત્રિના સમયે થયેલું ડેકોરેશન આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ખ્રિસ્તી સમાજના લોકો પોતાના પરિવાર અને બાળકો સાથે નવા વસ્ત્રો સજીને મોટી સંખ્યામાં ચર્ચમાં ઉમટી પડ્યા હતા. પૂર્વ સંધ્યાએ આયોજિત વિશેષ પ્રાર્થના સભામાં શ્રદ્ધાળુઓએ પ્રભુ ઈસુના જન્મને વધાવવા માટે ભક્તિગીતો અને કેરોલ્સ ગાયા હતા. લોકોએ ચર્ચમાં મીણબત્તીઓ પ્રગટાવી વિશ્વમાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે એ માટે પ્રભુને પ્રાર્થના કરી હતી. ઉપસ્થિત જનમેદનીએ એકબીજાને આલિંગન આપી મેરી ક્રિસમસ કહી પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે અંકલેશ્વર સીએનઆઈ મંડળીના પાસ્ટર રમેશભાઈ કટારાએ સંદેશ આપતા જણાવ્યું હતું કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે સમગ્ર માનવજાતને પ્રેમ, દયા અને ક્ષમાનો સંદેશ આપ્યો છે. આજના અશાંત વિશ્વમાં શાંતિ અને ભાઈચારાના આ દિવ્ય સંદેશને જીવનમાં ઉતારવાની તાતી જરૂર છે. આનંદ અને ભક્તિનો સંગમ. ચર્ચમાં મોડી રાત સુધી ચાલેલી આ ઉજવણીમાં આધ્યાત્મિકતા અને સામાજિક મિલનનો અનોખો સંગમ જોવા મળ્યો હતો. નાના બાળકોમાં સાન્તાક્લોઝ અને ભેટ સોગાદોને લઈને ભારે કુતૂહલ અને આનંદ જોવા મળ્યો હતો. આમ અંકલેશ્વરમાં ક્રિસમસની ઉજવણી ભક્તિભાવ અને હર્ષોલ્લાસ સાથે પ્રારંભ થઈ છે.
રેવરન્ડ રમેશ કટારા છે. સીએનઆઈ ચર્ચ અંકલેશ્વર મંડળીમાં પાળક તરીકે, ફાધર તરીકે હું સેવા આપું છું. અ, આજે બે હજાર પચીસમી આનંદી નાતાલ છે. આજે ઈશ્વર પુત્રનો જન્મદિવસ છે, અ, આનંદી નાતાલ છે. તેથી અમે સૌ વિશ્વાસુ ભાઈ બહેનો આનંદથી નાતાલની ઉજવણી કરી રહ્યા છે અને અમને અતિઘણો આનંદ થાય છે. આપના માધ્યમ દ્વારા અ, શ્રોતાજનોને બે હજાર પચીસમી નાતાલનો સંદેશ છે કે બે હજાર પચીસ વર્ષ પહેલાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત બાળ ઈસુ બનીને આ પૃથ્વી પર આવ્યા અને પ્રેમ લઈને આવ્યા, માફી લઈને આવ્યા, આનંદ લઈને આવ્યા, જીવન લઈને આવ્યા અને જેટલા માંદા, દુખ્યા, ભૂખ્યાઓને તેમણે સ્પર્શ કર્યો, સાજા કર્યા. એ સાજાપણું લઈને, જીવન લઈને પ્રભુ ઈસુ ખ્રિસ્ત આવ્યા. અને આપ સર્વને અમે સંદેશ આપીએ છીએ કે તમે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરો, પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર ને પ્રાર્થના કરો કે પ્રભુ તમને પણ સાજોપણું આપે, પ્રભુ તમને પણ પ્રેમ આપે, આનંદ આપે, એવી અમારી ખાસ આપને નાતાલ તરફથી શુભેચ્છા છે. પ્રભુ આપ સૌને ખૂબ આશીષ આપે.
પ્રભુ તમને નવા જીવનમાં, નવા વર્ષમાં પણ તમને નવા આશીર્વાદો સાથે, નવી દિશા સાથે, નવી સમજણ સાથે લઈ જાય, સુખ સમૃદ્ધિ આપે, સાજણો આપે, સાજાપણું આપે, લાંબુ આયુષ્ય આપે, નવું જીવન આપે એવી અમારી ખાસ પ્રાર્થના અને શુભેચ્છા આપ સૌને માટે સીએનઆઈ અંકલેશ્વર મંડળી તરફથી અમે તમને પાઠવીએ છીએ. પ્રભુ તમને આશીષ આપો, પ્રભુ તમારું રક્ષણ કરો. God bless you. Thank you so much.